સૌરાષ્ટ્ર ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીની ઉચાપતનો કિસ્સો સામે આવ્યો છે.
બોટાદની ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીમાં ડિપોઝિટ કરેલ લાખો રૂપિયાની રકમ પાકતી મુદત પછી આઠ મહિના વીતવા છતાં રકમ પરત નહીં મળતા સામાન્ય પરિવાર મુશ્કેલીમાં મુકાયો હતો. તો જિલ્લા રજિસ્ટ્રારે નોટિસ કરી, પરંતુ ડિપોઝિટરોને નાણાં પરત નહીં મળતા નાણાં ઉચાપત થયાનો અહેસાસ થયો હતો. તો જિલ્લા રજિસ્ટ્રારે આવી સોસાયટીમાં નાણાં નહીં રોકવા અપીલ કરી હતી. બોટાદમાં સૌરાષ્ટ્ર ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીમાં બોટાદના સિનિયર સિટીઝન પરમાર કાંતાબેન સવજીભાઈ, પરમાર સવજીભાઈ સુખાભાઈ તથા કણઝરિયા કૈલાશબેન સવજીભાઈના ત્રણ નામોથી રૂપિયા ચાલીસ લાખ જેવી રકમ ફિક્સ ડિપોઝિટ કરાવી હતી. પાકતી મુદતે એફડીની ઓરિજિનલ રસીદ સૌરાષ્ટ્ર ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીમાં જમા કરાવી હતી. ત્યાર પછી સોસાયટી દ્વારા રકમ પરત આપવા માટે અલગ અલગ ત્રણ ખોટા ચેક આપવામાં આવ્યા હતા, જે બેંકમાંથી પાસ ડેટેડ હોવાનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે. ત્યારબાદ વારંવાર સૌરાષ્ટ્ર ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના મેનેજર હનીફ કુરેશી ઉર્ફે દિલુભા દ્વારા ખોટા વાયદા કરી નાણાં આપી દેવામાં આવશે તેવું જણાવી આઠ મહિના જેવો સમય પસાર કરી દેવામાં આવ્યો હતો. તો ભોગ બનનાર દ્વારા બોટાદ જિલ્લા રજિસ્ટ્રારને પણ અરજી કરી રજૂઆત કરી. જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા પણ સોસાયટીના ચેરમેન અને હોદ્દેદારોને એક મહિનામાં રકમ પરત આપવા જણાવ્યું હતું, પરંતુ તે સમય પણ પસાર થઈ ગયો, તેમ છતાં ભોગ બનનાર સભાસદોને તેઓની ડિપોઝિટની રકમ પરત નહીં મળતા તેઓ મુશ્કેલીમાં મુકાયા છે. તો બોટાદ જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા અરજદારની અરજી અન્વયે સૌરાષ્ટ્ર ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના તમામ હોદ્દેદારોને બોલાવી તપાસ કરવામાં આવી હતી. સોસાયટીના ચેરમેન સહિતના હોદ્દેદારોને આ નાણાંની લેવડદેવડ અંગે જાણકારી નહીં હોવાનું જણાવ્યું હતું. સંપૂર્ણ જવાબદાર મેનેજર હનીફ કુરેશી ઉર્ફે દિલુભા છે તેવું જણાવ્યું હતું. આ સોસાયટીને એક મહિનામાં અરજદારોની રકમ પરત આપવા નોટિસ કરી હતી, જે મુદત પૂરી થવા છતાં પૈસા પરત નહીં મળતા જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા આવી છેતરપિંડી ઉચાપત કરતી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીમાં રોકાણ નહીં કરવા લોકોને અપીલ કરી હતી. ત્યારે હવે જોવાનું રહેશે કે વારંવાર રકમ પરત આપવાના વાયદા કરતી સૌરાષ્ટ્ર ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી પોતાની ક્રેડિટ સાચવી શકશે કે કેમ? ખરેખર વિશ્વાસ મૂકી ફિક્સ ડિપોઝિટ કરાવનાર સભાસદોને તેની રકમ પરત મળશે કે પછી અનેક સોસાયટીઓના ક્રેડિટના નામે થતા કૌભાંડ સામે આવશે કે કેમ, તે સમય જ બતાવશે.
એક અરજદાર શ્રી આશરે ત્રણેક મહિના પહેલા કચેરીમાં આવ્યા હતા અને અ, આવી મૌખિક વાત કરી હતી કે મેડમ, આવી સૌરાષ્ટ્ર ક્રેડિટ સોસાયટી છે, એમાં અમે અમારી એફડી મૂકી છે, અંદાજે ઘણા લોકો ભેગા થઈને ચાલીસ એક લાખ જેવી રકમ છે અને હવે અમને પરત નથી મળતી. એટલે અમારા દ્વારા એ વખતે અ, સોસાયટીના અ, કરતા ધરતાને ફોન કરવાનો સંપર્ક કરવામાં આવ્યો હતો, પણ એ અ, સંપર્ક થતો નહોતો. પછી.